દક્ષિણ ગુજરાતને મેઘરાજાએ ધમરોળ્યું. તાપી જિલ્લામાં 350થી વધુ લોકોનું રેસ્ક્યુ, નદીઓ ગાંડીતુર બની. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી બાદ દક્ષિણ ગુજરાતના તાપી અને ડાંગ જિલ્લામાં મુસળધાર વરસાદ ખાબક્યો હતો. 10 કલાકમાં 8 ઇંચ સુધી વરસાદ પડતા નદીઓ ગાંડીતુર બની હતી. તાપી જિલ્લાના અનેક ગામોમાં પાણી ફરી વળતા 350થી વધુ લોકોને રેસ્ક્યુ કરાયા હતા, જેમાં વાલોડની વાલ્મીકી નદીમાં ફસાયેલા બે લોકોનું હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરાયું હતું. ઉપરવાસના વરસાદને લઈને નવસારી જિલ્લાની પૂર્ણા અને અંબિકા નદીમાં ફરી ઘોડાપૂર આવ્યા હતા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.